Radhe Radhe. Radhe Krupa Gau Seva Dham આપ સૌનું સ્વાગત છે. આપ સૌને રાધે રાધે. કેમ છો મિત્રો, મજામાં? આજનો પ્રસંગ છે પ્રેમ. શબ્દ બહુ સાંભળ્યો છે, બહુ જૂનો છે, અનાદિકાળથી ચાલ્યો આવે છે. પણ સાચો પ્રેમ કોને કહેવાય? કારણ કે પ્રેમમાં બે તફાવત છે. એક શારીરિક મનની પવિત્રતાવાળો પ્રેમ. કયો પ્રેમ છે એ માટે આપની માટે સરસ મજાની કથા લઈને આવ્યો છું. એક સોની પોતાની દુકાનમાં કામ કરે છે અને સોની કામ કરતા કરતા એનાથી લક્ષ્મીજી રૂઠી ગયા. એક દિવસ એવી ઘટના બની તો લક્ષ્મીજી રૂઠી ગયા. લક્ષ્મીજી રૂઠી ગયા એટલે સોનીને કીધું કે હું હવે જાઉં છું તારાથી નારાજ થઈને, આજ પછી તારા ઘરની અંદર હાનિ આવશે, એટલે દુઃખ આવશે, તકલીફો આવશે, પણ છેલ્લી વાર તને કહું છું કે તું માગી લે, તારે જે જોઈતું હોય તે એકવાર તને માંગવાની છૂટ છે. અને ત્યારે સોનીએ બહુ સરસ જવાબ આપ્યો, કારણ કે બહુ હોશિયાર માણસ હતો. એને કહ્યું કે મને આપો તો ખાલી પ્રેમ, બીજું કંઈ જોઈતું નથી. પરિવારમાં, સંબંધમાં, રિલેશનમાં માત્ર ને માત્ર પ્રેમ, બસ બીજું કાંઈ જ નહીં. લક્ષ્મી કે તથાસ્તુ, તારી ઈચ્છા પૂરી થાય, પણ કાલથી તારા ત્યાં હાનિ આવવાની શરૂઆત થશે. બીજા દિવસ સવાર પડી અને સોની પોતાની દુકાને ચાલ્યા ગયા. બપોરના સાંજના સમયે પાછા આવે છે. એ સમયે રસોઈ જ્યારે ઘરમાં બનતી હોય છે ત્યારે એક વહુ છે રસોઈ બનાવે છે, એમાં મીઠું નાખે છે. ત્યાંથી બીજી વહુ નીકળે, રસોડામાં જુએ, એમ ચાખી અને પાછું મીઠું નાખે એક ચમચી. એમ કરી કરીને જેટલી ઘરમાં વહુઓ હતી, છેલ્લે અંતમાં સાસુ પણ હતી, એને પણ ચમચી ભરીને મીઠું નાખ્યું. એમ કરી કરીને રસોઈ બનાવી. રસોઈ બન્યા પછી સાંજે સોની ઘરે આવ્યો. સોની ઘરે આવ્યો, ખીચડી હતી જમવામાં, તો ખીચડી થાળીમાં લઈ કોળીઓ લઈને ખાવા જાય. ખબર પડી કે મારા ઘરની અંદર હાનિ આવી છે, મારી ઘરની અંદર તકલીફ આવે છે, મારા ઘરની અંદર દુઃખ આવ્યું છે. એટલે એક પણ શબ્દ બોલ્યા વગર એ ખીચડી ખાઈ અને ઊભા થઈ ગયા. છોકરો આવ્યો. છોકરો આવીને પૂછ્યું, ખીચડી ખાધી, મોઢામાં કોળિયો મૂક્યો, લાગ્યું કે ખારી છે, બહુ મીઠું વધારે પડતું છે, પણ એક શબ્દ ના બોલ્યો અને કહ્યું કે પિતાજીએ ખાધું, કાંઈ કીધું? તો કે ના. બસ એ પણ દીકરો. એમ જેટલા પરિવારના સભ્યો તો બધાએ ખાઈ લીધું અને કોઈ એક શબ્દ બોલ્યા નહીં. સાંજ પડી, રાત્રિના સમયે આ જે હાનિ હતી, જે તકલીફ હતી, જે દુઃખ હતું, એ સોની પાસે આવીને કહે છે કે હા ચાલો હવે હું જાઉં છું, બે હાથ જોડીને તમને પ્રણામ કરું છું. કે કેમ, તમે તો રોકાવાના હતા ને મારા ઘરમાં? તો કે તમારા પરિવારના સભ્ય 1 કિલો મીઠું તો આમનામ ખાઈ ગયા. તમારા ઘરની અંદર, પરિવારની અંદર આટલો બધો પ્રેમ હોય તો અહીંયા મારી રહેવાનો કોઈ અધિકાર છે નહીં, અને હું રહીશ તે છતાં તમારું કંઈ બગાડી શકીશ નહીં. અને આવી રીતે દુઃખ જે હતું એ હાનિ હતી ચાલે. સાહેબ, કહેવાનો અર્થ એ છે કે જીવનની અંદર, પરિવારમાં, કુટુંબમાં, સમાજમાં પ્રેમ હોય ને તો બધું જ ચાલે. પ્રેમ ના હોય તો કાંઈ જ ના ચાલે. એકબીજા પ્રત્યેની લાગણી હોય, એકબીજા પ્રત્યેની પવિત્રતા હોય, એકબીજા પ્રત્યેનો પ્રેમ હોય, સંબંધ સારા હોય, મન સારા હોય, મનની અંદર એકબીજા પ્રત્યેની શુદ્ધતા હોય તો ચોક્કસ સાહેબ જીવનની અંદર પરિવારમાં ક્યારે ક્યાંય વિખવાદ આવતો નથી. કોઈ કુટુંબમાં, પરિવારમાં ક્યારેય કોઈ જાતની તકલીફ થતી નથી.
અને પ્રેમના પણ બે પ્રકાર છે સાહેબ. ક્યારે પ્રેમ એવો ના કરવો કે જે શારીરિક હોય, જે માનસિક હોય. માત્ર ને માત્ર પ્રેમ તો એક પવિત્ર છે, જેમ રાધા કૃષ્ણનો છે, સીતા અને રામનો છે, રૂક્ષ્મણી અને કૃષ્ણનો છે. આ પ્રેમ છે એ સાચી પ્રેમની પરિભાષા છે. અને પ્રેમ છે ને શબ્દ એટલો પવિત્ર છે કે સાહેબ જેને કોઈ કલ્પના ના કરી શકાય. પ્રેમ માત્ર ને માત્ર શરીરની સુધા નથી, શરીરની કામના નથી, શરીરની ઈચ્છા નથી, પણ સાહેબ પ્રેમ જે છે ને એ માત્ર પવિત્રતા છે. એ પ્રેમ નહીં કે તમે એને હર ક્ષણ એની સાથે રહો, કોઈ વ્યક્તિની સાથે, પરિવારની સાથે રહો, કોઈ કુટુંબની સાથે, કોઈ વ્યક્તિની સાથે તમે રહો, પણ એ પ્રેમ છે તમે એની સાથે ના હોવા છતાં પણ તમારા મનમાં એની પ્રત્યેની લાગણી એને એ જ રહે. એ હોય અને એની સાથે તમે લાગણી બતાવો તો એ દેખાડો છે, એ ના હોય અને એની લાગણી બધાને ખબર પડે કે આની અંદર આ વ્યક્તિ પ્રત્યે આટલી બધી લાગણી છે, એ પ્રેમ છે. માટે પ્રેમ એવો હોવો જોઈએ જ્યાં પવિત્રતા હોય, જ્યાં શુદ્ધતા હોય, જ્યાં એકબીજાનું આકર્ષણ નહીં પણ એકબીજા તરફની રિસ્પેક્ટ હોય, અંગ્રેજી શબ્દની અંદર એકબીજા પ્રત્યેનું માન સન્માન હોય, એને પ્રેમ કહેવાય. જેમ પિતા પુત્રનો પ્રેમ હોય, મા દીકરીનો પ્રેમ હોય, પિતા અને દીકરીનો પ્રેમ હોય, પુત્ર અને પિતા વચ્ચેનો પ્રેમ હોય, એ લાગણીના સંબંધો છે. કોઈ જાતના આકર્ષણ, કોઈ જાતની ઈચ્છા, કોઈ જાતની અભિલાષા આ સંબંધમાં ક્યાંય નથી હોતી. પતિ પત્નીમાં પણ પ્રેમ હોય, પણ માત્ર ને માત્ર શારીરિક નહીં, પણ એકબીજાનું માન સન્માન, એકબીજાની રિસ્પેક્ટ, એકબીજાનો આદર, આ પ્રેમ છે. કારણ કે સંસારની અંદર પરમાત્માએ જે દુનિયા બનાવી છે ને એ પવિત્ર બનાવી છે, અને એટલા માટે કહે છે કે ઈશ્વર છે ને દુનિયાના વ્યક્તિઓના હૃદયમાં રહેલા ભાવને પ્રેમ કરે છે. તમારી અંદર, આપણી અંદર જે રહેલી લાગણીઓ છે પરમાત્મા પ્રત્યે, ભગવાન પ્રત્યે કે ઈશ્વર પ્રત્યેની, એ બધી લાગણીનો અર્થ, એની પરિભાષા પ્રેમ છે, પવિત્રતા છે. એટલે માટે પ્રેમનો અર્થ એવો છે કે પવિત્રતા જ્યાં છે, જે એકબીજાનું સન્માન છે, જે એકબીજાની કેર કરવી છે, એકબીજાનું ધ્યાન રાખવું છે, એ પવિત્રતા એટલે પ્રેમ છે. સાહેબ, આપને આ પ્રસંગ કેવો લાગ્યો જરૂરથી મને જણાવજો. મારી રાધે કૃપા ગૌ સેવા ધામ ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો આપને આ કથા કેવી લાગી, આ પ્રસંગ કેવો લાગ્યો, અને મને રિસ્પોન્સ એટલો આપજો કે બસ મને આવા ને આવા પ્રસંગ બનાવવાનો મને ઉત્સાહ જાગે, આવા ને આવા પ્રસંગ બનાવવાનું મને મન થાય, અને તમારી પ્રત્યેનો પ્રેમ જે છે એ મારા જીવનને, આપના જીવનને સૌને શ્રેષ્ઠ બનાવી શકે છે. માટે આપ જરૂરથી મને જણાવજો. આપ સૌને રાધે રાધે.